કલિયુગ એટલે ખોટી વૃત્તિઓ, પાપ વૃત્તિઓ. સતયુગની અંદર પણ કલિયુગ તો રમતો હતો. મનની અવસ્થા છે. વિકૃતિઓ અને વાસનાઓ જ્યારે અત્યંત પ્રબળ થઈ જાય ને, ત્યારે માણસનું મન અને માણસનું જીવન કલિકાલમાં જ જીવતું હોય છે. અને અત્યારે કલિકાલ નામ કેમ પાડ્યું છે કે વિકૃતિઓ, વાસનાઓ અને દુરાચાર અને વ્યભિચાર એટલા બધા વધી ગયેલા છે કે એમાં ધર્મનું સ્થાન બહુ જ હળવું થઈ ગયેલું છે. પણ ક્યાંક ક્યાંક જેને સતયુગ કહેવાય તે આજે પણ પ્રવર્તે છે. કલિયુગ એટલે જીવનની અંદર ભયંકર દુરાચાર અને દુર્વૃત્તિઓમાંથી એટલા તરબોળ થઈ ગયેલા, બહાર નીકળવાની ઈચ્છા જ ન થાય. અનેક કુકર્મ કર્યા જ કરતો હોય અને તેમાં પાછી ખૂબ પ્રસન્નતા હોય, મેં આટલું આટલું કરીને આવ્યો, આવું કરીને આવ્યો. આજે સાયબર ક્રાઇમ જોવો જોઈએ, કેટલા બધા થાય છે. અને એ પાછા બુદ્ધિશાળીઓ છે. આપણા જીવન તો આવડે નહીં. એ છે સાયબર કલિયુગ થઈ ગયો, સામાન્ય કલિયુગની વાત નથી. તો આમ માણસના મનની અવસ્થાને જ કલિયુગ કહેવામાં આવે છે. રાવણ ઋષિપુત્ર હતો, શિવભક્ત હતો, વેદોનો જાણકાર પંડિત પણ હતો, પણ એનામાં કલિયુગ પેસી ગયો. તો એ કલિયુગને, પાપાચારને દૂર કરવા માટે, ધર્મની સ્થાપના કરવા માટે ભગવાને એને સંહારી દીધો. રાવણને માર્યો એટલે એ અહંકારને, દુરાચારને, વિકૃતિઓને, વાસનાઓને મારી નાખ્યો છે, રાવણને નથી માર્યો. રાવણ તો ત્યાર પછી કંસ રૂપે આવી ગયો છે. આજે બધા રાવણો કેટલા હશે એવા જે અહંકારનો પાર નહીં, દુરાચાર, વિકૃતિઓ, વાસનાઓ. તો કલિયુગ કોને કહેવો? આપણા જીવનમાં પણ ક્યારેક ક્યારેક ખબર કાઢી જાય. વ્યક્તિગત જીવનની અંદર પણ કલિયુગ મહેમાન તરીકે આવી જાય. કેમ? ત્યાં આગળ વિકૃતિઓ, વાસનાઓ ભોગવવા માટે. પણ પાછો સજાગ થઈ જાય તો કલિયુગને જતા રહેવું પડે.
જીવનની અંદર પણ ચાર અવસ્થાઓ છે: બ્રહ્મચર્ય, ગ્રાહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યસ્ત. કે માણસ જ્યારે જીવનમાં ઘડાતા ઘડાતા, અનુભવ લેતા લેતા એ પણ સંન્યસ્ત સતયુગનું જીવન જીવી શકે છે. અને શરૂઆતના દિવસોમાં જ્યારે યુવાનીઓને હોય ત્યારે એની અંદર કલિકાલ ભયંકર ઘૂસેલો હોય, વિકૃતિઓથી, વિચારોથી, દુરાચારથી, ત્યારે એ જીવન કલિયુગ થઈ જાય છે. એમ જ્યારે પ્રૌઢ અવસ્થા આવે, માણસ ઘડાયેલો હોય, પરિપક્વ થઈ ગયો હોય, ત્યારે આપોઆપ એનામાં સતયુગ આવી ગયો હોય છે. કોઈ પણ દંભ, કોઈ પણ દુરાચાર, કોઈ કે વિકૃતિઓ, વાસનાઓ એને સ્પર્શ જ નહીં કરે. એ શાંતિથી ભજન કરતો હશે અને સંયમ રાખ્યો હશે તો સદાચાર અને સાત્વિકતા પણ એને પ્રાપ્ત થશે. પણ એ પાછલી અવસ્થાની અંદર પણ માણસની વિકૃતિઓ એટલી બધી ભયંકર સવાર થઈ ગયેલી હોય છે કે પોતાની જાતને સતયુગ તરીકે નથી સંભાળી શકતો. તો કલિયુગ એટલે જીવનની અંદર પેસી ગયેલું દુરાચાર અને સતયુગ એટલે આપણા જીવનની અંદર સંયમ, સાત્વિકતા, શાંતિ. તો આ કલિયુગની સમજ છે.